નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, હમણાં રૂપિયો ગબડી ગયો છે, બરાબર, એની ચર્ચા સોશિયલ મીડિયા ઉપર સારી ચાલી રહી છે. મોદી મીડિયા, ગોદી મીડિયા તો બધું ચૂપ છે, ઉપરથી ફાયદા ગણાવે છે. એક ડોલરનો ભાવ નેવું પોઈન્ટ ટ્વેન્ટી ટુ બાવીસ, નેવું પોઈન્ટ બાવીસ ચડી ગયો હતો, થઈ ગયો હતો, એટલે રૂપિયો એકદમ ગબડી ગયો. એટલે સોશિયલ મીડિયા ઉપર એની ચર્ચા થાય છે, યુટ્યુબ ચેનલો ચર્ચા કરે છે, પણ મોદી મીડિયા તો એના ફાયદા ગણાવે છે. હા, યુપીએની સરકાર હોત તો મોદી મીડિયા બૂમો પાડતું હોત ને મોદીજી ગરજી ગરજીને સ્ટેજ તોડી નાખે, માઇક ફોડી નાખે એટલી બૂમો પાડતા હોત, અને પાડતા હતા. યુપીએ મનમોહનસિંહની સરકાર હતી ત્યારે એ બાસઠ રૂપિયા ભાવ હતો, બાસઠ ત્રેસઠ રૂપિયા ભાવ હતો ડોલરનો, ત્યારે મોદીજી સ્ટેજ તોડી નાખે એટલી ગર્જનાઓ કરતા હતા. એ વિડીયો એના પાછા વાયરલ થયા છે કે એક જમાનાના સીએમ બૂમો પાડતા હતા, અત્યારે પીએમ થઈ ગયા છે. તો એ જુઓ, તો એ વિડીયો તો વાયરલ તમે બધાએ જોયા જ હશે, પણ છતાંય મનોરંજન માટે ફરી જોઈ લો, મજા આવશે.
ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है इस प्रकार से रुपया इतनी तेजी से गिर नहीं सकता। अरे ये नेपाल का रुपया नहीं गिरता है, बांग्लादेश की करेंसी नहीं गिरती है, पाकिस्तान की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती, क्या कारण है हिंदुस्तान का रुपया पतला होता जा रहा है? ये जवाब देना पड़ेगा आपको। देश आपसे जवाब मांग रहा है।
જોયો ને મિત્રો, હું તો મનોરંજન માટે જ જોતો હોઉં છું, બાકી તો ચીડ ચડે છે. હવે બૂમો પાડતા હતા કે બંગ્લાદેશની કરન્સી નથી ગબડતી, पाकिस्तान की नहीं गिर रही है करेंसी, श्रीलंका की नहीं गिर रही है, बांग्लादेश की नहीं गिर रही है, भारत का ही रुपया क्यों गिर रहा है? <laughs> रुपया गिरता है तो सरकार की प्रतिष्ठा गिरती है. મનમોહનસિંહને એટલું ભણતા હતા, હવે એમના જ રાજમાં નેવું ઉપર પહોંચી ગયો, નેવુંની આસપાસ થઈ ગયો. મનમોહન વખત તો ત્રેસઠ રૂપિયા ભાવ હતો, બાસઠ ત્રેસઠ હતો. હવે એ જે બૂમો પાડતા, માયા વિડીયો એટલા માટે બનાવે છે કે એ જે બૂમો પાડતા હતા ને કે પાકિસ્તાન કી કરન્સી નહીં ગીર રહી હે, બાંગ્લાદેશ, શ્રીલંકા બધાની નથી ગબડતી, આપણો જ કેમ ગબડે છે? તો મને થયું કે લાવ તપાસ કરીએ કે પાકિસ્તાન, બાંગ્લાદેશના આ બધાના કરન્સીની શું હાલત છે. તો મિત્રો, હું તમને કહી દઉં, મેં હાલ જ હમણાં બધું રિસર્ચ કર્યું. હા, હવે તમે આ જોશો ત્યારે બદલાઈ ગયું હશે થોડું ઘણું ચિત્ર, પણ જનરલ તો આટલું જ રહેવાનું છે. તો હાલ ભારતનો રૂપિયો eighty nine point eighty three છે, ગઈકાલે નેવું પોઈન્ટ બાવીસ હતો.
પછી વધઘટ થયા કરતી હોય છે, પણ હાલ નેવ્યાસી પોઈન્ટ ત્યાસી ડોલરનો ભાવ રૂપિયા ભારતનો. હવે એ જે બૂમો પાડતા હતા ને એમાં થોડીક સારી દશા હોય તો બંગલાદેશના ટકાની છે. તો બંગલાદેશમાં ટકા ચાલે છે, એનો ભાવ શું છે ખબર છે? આપણાથી તો ગયેલો જ છે, એકસો બાવીસ પોઈન્ટ આડત્રીસ. એટલે બાંગ્લાદેશની નથી ગીરતી એવું નથી, એની કરન્સી ગીરેલી જ છે. આપણી આપણી આટલી બધી ગીરેલી છે, નેવું એ પહોંચી ગયું, બંગલાદેશનો તો એકસો બાવીસે છે. હવે એનાથી થોડીક સારી, એટલે સારી નહીં, બાંગ્લાદેશથી તો ગયેલી જ. એક નેપાળી રૂપિયો, નેપાળમાં પણ રૂપિયો ચાલે છે, તો નેપાળી રૂપિયાની કિંમત છે એક ડોલરની એકસો તેતાલીસ પોઈન્ટ છોતેર. આ તો ધીમે ધીમે વધારે ગબડેલી આની જ કહું છું તમને. હવે એનાથી વધારે ગબડેલી કોની છે? પાકિસ્તાનની. આપણી કમ્પેરિઝનમાં તમે જુઓ ભારત પાકિસ્તાનનો રૂપિયાની શું હાલત છે, બસો ને બ્યાસી પોઈન્ટ છપ્પન, અબ તક છપ્પન, છપ્પનની છાતીને ખબર નહીં કે હવા ભરેલી છાતી તમે ગપ્પા મારતા હો છો કે પાકિસ્તાનની નહીં ગીર રહી, પાકિસ્તાનની તો બેસો બ્યાસી પોઈન્ટ છપ્પન છે ડોલરનો ભાવ, એક ડોલરનો. અને અને તમે કહેતા હતા કે શ્રીલંકાની નહીં ગીર રહી હે, શ્રીલંકાની તો હાલત હાવ ખરાબ છે આ હિસાબે, ત્રણસો ને આઠ પોઈન્ટ ચુમ્મોતેર. એટલે આ આમે એક તો હળાહળ બધું એ બોલતા હોય છે, જૂઠ બોલતા હોય છે અને જુમલા જ બોલતા, સતત ચોવીસે કલાક ચૂંટણી પ્રચારમાં જ રહેતા હોય છે, પ્રચાર મોડમાં જ હોય. એટલે એ અને એ વખત તો પ્રચાર મોડમાં જ હતા, પ્રચાર જ કરવા, એ વખત તો વોટ લેવાના જ હતા અને મનમોહનને ભાણવાના જ હતા. એટલે એ ભાણતા હતા કે બંગલાદેશને શ્રીલંકાને એમના રૂપિયા નથી ગીરતા ને આપણા જ કેમ ગીરી જાય છે, બધાના ગીરેલા જ છે. હાલની તારીખમાં પણ એ આ જે એમણે કહ્યું એ પડોશીઓ જુઓ તમે, પાકિસ્તાન, શ્રીલંકા, બંગલાદેશ, નેપાળ, બધાના રૂપિયા ટકા ઘર આપણાથી ગયેલા છે. આપણો આટલો ગબડ્યો છતાં એમના તો વધારે ગબડેલા છે. અને સૌથી વધારે રૂપૈયાની વાત કરું તમને, ઇન્ડોનેશિયન રૂપૈયા સોળ હજાર છસો ને બાવન પોઈન્ટ પંચાવન, ચક્કર આવી ગયા ને, એક ડોલરનો ભાવ. તો મિત્રો આ રીતે એમની વાતો હંમેશા ચૂંટણીલક્ષી જ હોય છે, એ વોટ મેળવવા માટે જ એવા જુમલા કરતા હતા. બાકી એમને કોઈ એવી ચિંતા નહોતી કે રૂપિયો ગબડે તો ગબડાય. જો એમને ખરેખર ચિંતા હોત તો રૂપિયાને આટલો ગબડવા ના દીધો હોત, પણ ગબડી ગયો ને.
એટલે એમની વાતો બધી વોટ માટે જોઈએ, વોટ માટે આધાર કાર્ડનો વિરોધ કરતા હતા, મનમોહનનો આધાર કાર્ડનો પોતે અપનાવી લીધું. હવે તો બધા લિંક કરાવે છે. પછી જીએસટીનો વિરોધ કરતા હતા, હવે તો જીએસટી એ બધે ચાલુ કરી દીધા. મનરેગાનો વિરોધ, જેટલી મનમોહનસિંહની યોજનાઓ હતા અને એને ભાંડતા હતા એ બધી યોજનાઓ એમણે અપનાવી લીધો. હવે તમને એ એ કાયમ નહેરુને ભાંડતા હોય છે ને, તો નહેરુની એક વાત કરી દઉં. ઓગણીસો ને સુડતાલીસમાં ભારત આઝાદ થયું ત્યાં ત્રણ રૂપિયા ભાવ હતો ડોલરનો, હશે થોડા પૈસા ઉપર, પણ સુડતાલીસમાં ત્રણ હતો, થોડો ગબડીને ઓગણીસો પચાસથી કહું તમને, ઓગણીસો પચાસમાં ફોર પોઈન્ટ સેવન્ટી સિક્સ, ચાર રૂપિયાના છોતેર પૈસા ભાવ હતો ઓગણીસો પચાસમાં. અને નહેરુજીનું અવસાન થયું ઓગણીસો ચોસઠમાં, ચૌદ વર્ષ, ઓગણીસ પચાસથી ઓગણીસો ચોસઠ, ચૌદ વર્ષ સુધી રૂપિયાનો ભાવ એકનો એક જ રહ્યો છે, ફોર પોઈન્ટ સેવન્ટી સિક્સ. સળંગ ચૌદ વર્ષ નહેરુજીએ રૂપિયાને ગબડવા નથી દીધો, સ્થિર રાખ્યો હતો એક જ ભાવે ચાર પોઈન્ટ છોતેર, સતત ચૌદ વર્ષ. ત્યાર પછી ક્યારેય આ રીતે સતત રૂપિયો સ્થિર રહ્યો નથી. એટલે નહેરુની તોલે તો આવવાના નથી, તૂટીને મરી જાવ તો એ નહેરુની તોલે તો આવવાના નથી, નથી ને નથી. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.